મનુભાઈ એન્ડ શાહ LLP એક એકાઉન્ટિંગ ફર્મ છે, જેમણે અમદાવાદમાં તેના પચાસ વર્ષના માઇલસ્ટોનની ઉજવણી કરી. વર્ષ ઓગણીસો પંચોતેરમાં સ્થાપાયેલ ગ્લોબલ ક્લાયન્ટ બેઝ સાથે એક નેશનલ ફર્મ તરીકે વિકાસ પામી છે, જે ખાનગી વ્યવસાયોથી લઈને જાહેર વેપાર કરતી કંપનીઓ અને બિન નફાકારક કંપનીઓને સેવા પ્રદાન કરે છે. પદ્મશ્રી પુરસ્કાર વિજેતા અને Institute of Chartered Accountant of India ના ભૂતપૂર્વ પ્રમુખ સીએ ટીએન મનોહરભાઈના વિશેષ સંબોધન સાથે સુવર્ણ જયંતિની ખાસ ઉજવણી કરવામાં આવી હતી. "Tomorrow's India and the future of the accounting profession" વિષય પર બોલતા સીએ મનોહર ભારતમાં એકાઉન્ટિંગના વિકસતા લેન્ડસ્કેપ પર આંતરદ્રષ્ટિ શેર કરી હતી. પેઢીની પાંચ દાયકાની સફરને પ્રતિબિંબિત કરતા મનુભાઈ એન્ડ શાહ એલએલપીના મેનેજિંગ પાર્ટનર કૌશિક પટેલે જણાવ્યું હતું કે બે ભાગીદારો સાથે વર્ષ ઓગણીસો પંચોતેરમાં નાના વિઝન સાથે જે શરૂઆત થઈ હતી તે હવે અઢાર ભાગીદારોમાં વિકસી છે, જેને લાયકાત ધરાવતા વ્યવસાયિકોની ટીમ દ્વારા ટેકો મળે છે. અમે આ માઇલસ્ટોનની ઉજવણી કરીએ છીએ ત્યારે અમે છેલ્લા પચાસ વર્ષોમાં જે હાંસલ કર્યું છે તેના પર અમને ગર્વ છે અને આગામી વર્ષોમાં અમારી સફળતાને આગળ વધારવા માટે આતુર છે. મનુભાઈ એન્ડ શાહ એલએલપીના મેનેજિંગ પાર્ટનર ક્ષિતિજ પટેલે જણાવ્યું હતું કે અમે અમારો વ્યાપ વધારી રહ્યા છે અને આગામી થોડા વર્ષોમાં રાષ્ટ્રવ્યાપી વ્યાપ વધારવાનું લક્ષ્ય રાખીએ છીએ અને ગ્રાહકોને વધુ સારી રીતે સેવા આપવા માટે નવીનતમ તકનીકી સાધનો પણ અપનાવી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય કામગીરી પર મજબૂત ધ્યાન કેન્દ્રિત કરવા સાથે અમે દેશના આર્થિક વિકાસને ટેકો આપવા માટે સ્થાનિક વૃદ્ધિને પણ પ્રાથમિકતા આપીએ છીએ. આ કાર્યક્રમમાં અગ્રણી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ, બિઝનેસ લીડર્સ અને વેપાર અને ઉદ્યોગના અગ્રણી વ્યક્તિઓએ હાજરી આપી હતી.
હું ક્ષિતિજ પટેલ, કો મેનેજિંગ પાર્ટનર, મનુભાઈ એન્ડ શાહ LLP.
ખાસ આજના જે ટોક શો છે એમાં આપણે શું વિષયને ખાસ કરીને વધુ ઉજાગર કરશું, જેથી ફ્યુચર ઇન્ડિયાના ઇકોનોમીમાં એ સહભાગીદારી નોંધાવે?
India five billion trillion economy તરફ જઈ રહ્યું છે અને જ્યારે એ ઇકોનોમી આટલી ગ્રોથ થવાની છે ત્યારે it is very imperative that accounting profession also મજબૂત થઈ થાય અને અકાઉન્ટન્ટ્સ એવી અ, સ્થિતિ ઉપર પહોંચે કે આ આ સ- આ જે ઇકોનોમી વધી એને અ, મદદરૂપ થઈ શકે.
એને લઈને જીએસટી, સી એસજીએસટી, સીજીએસટીમાં શું અ, મજબૂત ફેરફાર અને અવકાશ છે?
I think અત્યારે જે ટેકનોલોજી વપરાઈ રહી છે એ એ I think strengthen કરવાની જરૂર છે, કારણ કે અત્યારથી પા- પાંચ ટ્રિલિયન ઇકોનોમી જ્યારે પહોંચશે ત્યારે એનાથી વધારે લોડ આવી રહેવાનો છે ટેકનોલોજી ઉપર. એટલે I think government should Anchor see that the technology becomes robust અને એનાથી I think સ્મૂધન થઈ શકશે.
શું નવી પેઢીને ટ્રેનિંગ જરૂરી છે અને અત્યાર સુધીમાં તમે કેટલા લોકોને ટ્રેન કર્યા છે?
ટ્રેનિંગ અને મેન્ટરિંગ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અમારા પ્રોફેશનમાં કે કારણ કે અલ્ટિમેટલી જ્યારે કોઈ નવો છોકરો અમારા પ્રોફેશનમાં આવે તો ટ્રેનિંગ, મેન્ટરશીપ બહુ ઇમ્પોર્ટન્ટ થઈ રહે છે. એટલે I think that is very important. અને અમારા ત્યાં લગભગ સવા સોથી દોઢસો આર્ટિકલ ટ્રેનીઝ છે who gets trained every year in our office.
કેટલા દેશોમાં આપની આ?
અને અત્યારે લગભગ અત્યારે સુધી ફિફ્ટી નાઇનથી ગણો તો અમારે લગભગ મોર દેન ત્રણ હજાર લોકો અમારે ઓફિસમાંથી પાસ થ્રુ થઈ ગયા છે અને સીએ થઈ ગયા છે કે સીપીએ થઈ ગયા છે કે professional courses they they have pass through.
Okay, thank you.
Okay.
And Shah L L P chartered એકાઉન્ટન્ટ્સમાં છું.
આપણે જે આ ટોક રાખ્યો છે એ ખાસ શું વિષય છે અને એનું મહત્વ પ્રેઝન્ટમાં શું છે આપણા રાષ્ટ્રને સિનારીઓને લઈને?
હાજી, આજની ટોકનો જે સબ્જેક્ટ છે એ tomorrow's India tomorrow's India and future of accounting profession. અત્યારે આપણો દેશ જે પ્રગતિના પંથે જઈ રહ્યો છે, એટલે ફ્યુચર હવે ઇન્ડિયાનું જે આપણે પીએમનું વિઝન છે, એ વિઝનને આધારે મેઇન મેઇનલી આપણા કન્ટ્રીઝમાં અત્યારે જે નવી ટેકનોલોજીનો વિકાસ થઈ રહ્યો છે અને એમાં સસ્ટેનેબિલિટી અને ટ્રાન્સપરન્સીના જે પ્રશ્નો આવવાના છે, એ સંદર્ભમાં એકાઉન્ટિંગ પ્રોફેશન કઈ રીતે આગળ વધી શકશે, કઈ રીતે ઇન્ડિયાની ઇકોનોમિક ડેવલપમેન્ટમાં મદદ કરી શકશે, એની જાણકારી આપવા માટે આ ટોક અમે આજે રાખેલી છે. અને એના વક્તા તરીકે Institute of Chartered Accountants of ઇન્ડિયાના ભૂતપૂર્વ પ્રમુખ શ્રી ટી એન મનોહરન આવી રહ્યા છે, જેઓ પદ્મશ્રી એવોર્ડી છે.
અ, ઇન્ડિયાના ઇકોનોમીમાં એકાઉન્ટિંગ પ્રોફેશનનો શું રોલ હોય છે, કેટલું દેશનું મજબૂત થઈ શકે, શું રોલ પ્લે કરી શકે?
ઇનફેક્ટ અમારી ઇન્સ્ટિટ્યૂટ અમે કહીએ છીએ, we are partner in nation building. એટલે ઇન્ડિયન ઇકોનોમીમાં જે કંઈ ફિનાન્શિયલ સેક્ટર્સમાં જે કંઈ ઇસ્યુ આવતા હોય અથવા જે કંઈ પ્રગતિ થઈ રહી હોય, એમાં અમારી ઇન્સ્ટિટ્યૂટ મહત્ત્વનો રોલ ભજવી રહી છે. ખાસ કરીને જ્યારે ઇન્કમ ટેક્સના કાયદા કે જીએસટીના કાયદામાં કોઈ ચેન્જીસ લાવવાના હોય, એની જે મુશ્કેલીઓ આવી રહી હોય, તો એના અંગેની રિપ્રેઝન્ટેશન ઇન્સ્ટિટ્યૂટ કરે છે. એ સંદર્ભમાં જે નવા સુધારા કે ચેન્જ આવે, કંપની લો ફોર એક્ઝામ્પલ કે આઈબીસી લો, તો એમાં પણ જે મેમ્બર્સને ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીને જે સર્વિસીસ આપવી હોય તે સર્વિસીસ માટે મારા મેમ્બર્સને અને તૈયાર કરી રહ્યા છે. એ માટેના સ્ટુડન્ટ્સના સિલેબસમાં પ્રોવિઝન કરી રહ્યા છે કે જેથી આવનારા સમયમાં આપણા દેશમાં જે કંઈ બનાવો બનવાના છે એમાં એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ અગત્યનો રોલ ભજવી શકે.
સર, નવા એસ્પાયરિંગ સીએને શું એડવાઇસ આપશો?
નવા એસ્પાયરિંગ સીએને એડવાઇસ એ આપીએ કે મહેનત કરે અને ખાસ કરીને તો ટેકનોલોજીની દ્રષ્ટિએ એ લોકોએ પોતાની જાતને ઇક્વિપ કરવાની રહેશે અને આ પ્રોફેશનમાં વધારે એ લોકોએ જોઈન થવું જોઈએ, કારણ કે દેશને જે જરૂર પડશે એ સારા કન્સલ્ટન્ટ્સની જરૂર પડવાની છે અને એ કન્સલ્ટન્ટ માટે એ લોકોએ જોઈન થવું જરૂરી બનશે.
Reporter Rakesh Kumar Yadav, Janadesh news, Ahmedabad.